GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે રાજપીપળાની GMERS medical college attach general hospital ખાતે કેન્સર ઓપીડીનો પ્રારંભ કરાવવામાં આવ્યો. તો નર્મદા જિલ્લાના નાગરિકોને કેન્સરના નિદાન માટે અન્ય શહેરોમાં જવાની હવે જરૂર નહીં પડે, કારણ કે રાજપીપળાની જનરલ હોસ્પિટલ ખાતે હવેથી આ કેન્સર ઓપીડી અઠવાડિયાના દર મંગળવારે, શુક્રવારે સવારે 10થી બપોરે 12 વાગ્યા સુધી ચાલુ રહેશે. આ ઓપીડીમાં શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરના નિષ્ણાંત તબીબોએ સેવા પૂરી પાડશે. આ ઓપીડી દરમિયાન કેન્સરનું નિદાન થાય તો સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે અંકલેશ્વર સુધી લઈ જવાની સુવિધા કરવા સાથે તેમની સારવાર આયુષ્માન કાર્ડ અંતર્ગત વિનામૂલ્યે કરવામાં આવશે, તેની ખાતરી જયાબેન મોદી હોસ્પિટલના તબીબો દ્વારા આપવામાં આવી હતી. આ અવસરે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે રાજપીપળાની સિવિલ હોસ્પિટલ ખાતે કેન્સર ઓપીડી શરૂ થઈ રહી છે, જે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત. લોકોમાં જનજાગૃતિ કેળવાય તો જ કેન્સર પ્રત્યેની ગેરમાન્યતાઓ રહેલી છે તે દૂર થાય. શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના તબીબો દ્વારા આ ખૂબ જ સુંદર કાર્ય થવા જઈ રહ્યું છે. વિશેષ તજજ્ઞ તબીબોની ટીમ સેવા આપવા માટે તૈયાર થઈ રહી છે, ત્યારે નર્મદા જિલ્લાના સેવા પ્રજાજનો માટે ખૂબ જ આશીર્વાદરૂપ બની રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વધુમાં ઉમેર્યું હતું કે નર્મદા જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં વિવિધ પ્રકારની આરોગ્યલક્ષી સેવા ઉપલબ્ધ થવા જઈ રહી છે. અહીંના લોકોને આરોગ્યની કોઈપણ સેવા માટે બહાર જવું નહીં પડે. અહીં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડની સેવાઓ પણ ઉપલબ્ધ છે. તેની સાથે સાથે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર પણ રેડ ક્રોસ સોસાયટી દ્વારા શરૂ કરવામાં આવ્યું, ત્યારે આરોગ્યને લગતી તમામ સેવાઓ, બ્લડ બેંક પણ રાજપીપળામાં ઉપલબ્ધ છે. આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવા સૌથી મહત્વની બાબત ડોક્ટર્સની ટીમ હોય છે, કે જે વિશિષ્ટ ડોક્ટરની ટીમ અહીં ઉપલબ્ધ થવા જઈ રહી છે. નર્મદા જિલ્લાના પ્રજાજનોને વડોદરા, અમદાવાદ સુધી જવું નહીં પડે અને કેન્સરના જે કોઈ દર્દીઓ હશે તેમને પ્રધાનમંત્રી આયુષ્માન ભારત કાર્ડ દ્વારા સારવારનો લાભ મળી શકશે. કાર્ડ દ્વારા સારવાર વિનામૂલ્યે થઈ શકશે તેમ જણાવ્યું હતું.